તો જય માતાજી મિત્રો, આજના નવા ચેલેન્જ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો આજનો ચેલેન્જ વિડીયો આપણો રાખેલો છે કે રસ્સા ખેંચની ચેલેન્જ. તો આપણે પહેલો રાઉન્ડ છે ચેતનનો અને ભાવેશનો, અને એમાંથી બે જીતશે તેની ટોસ મારી હંગાત થશે. તો ચેલેન્જ વિડીયોની અંદર તમે એન્ડ સુધી જોડાઈ રહેજો, તો તમને ચેલેન્જ વિડીયો જોવાની ખૂબ મજા આવશે. તો રસ્સા ખેંચની ચેલેન્જ છે, તો ચેલેન્જ વિડીયોની અંદર જોડાઈ રહેજો, મજા આવશે. તો મિત્રો, આ બાજુ આપણે ચેતન રેડી છે અને આ બાજુ ભાવેશ.
હા, રેડી.
રેડી?
હા.
અને મિત્રો, ખાસ કે આપણે આ ચેલેન્જ રસ્સાખેંચની જે ચેલેન્જ છે એમાં ચેતન આપણે 200 રૂપિયાનું ઇનામ રાખેલું છે, બરાબર?
હા, બરોબર.
અને આ બાજુ આ ચેતનનો પાટો આહ્યો અને આ વચ્ચેનો પાટો જોઈ લો, અને આ ભાવેશનો પાટો. ભાવેશ, આ તારો પાટો બરાબર, એનાથી બરાબર બહાર નહીં જવાનું, બરાબર? ચેતન, તારે પણ બહાર નહીં જવાનું, બરાબર ને? તો હવે આપણે હું સ્ટાર્ટ કરું છું, બરાબર? અને આપણે પાટા ઉપર રાખવાની છે. હાલ ઊભા રહે જય, શાંતિ રાખ, શાંતિ રાખ, ઊભા રહે, બરાબર? ટાઈટ કરો જરીક બે બાજુ, ઊભા રહે રે રે, એટલું બધું ટાઈટ નથી કરો. ઓરે લાવો જરીક ભાવેશ બાજુ, બસ બસ બસ, એમ પકડ રાખો ખાલી, બરાબર? તો મિત્રો, આ જોઈ લો, ચેતન રેડી અને ભાવેશ જોર જોર કરજે, બરાબર?
રેડી. હા.
બરાબર. અને આપણે જોઈ લો આ લાલ કાપડ, રસ્સા ખેંચની તમને ચેલેન્જ તો ખબર જ હશે. ઊભા રહો, તમને બતાવવું હજુ આપણે ભાવેશને એમ. તો ચાલો સ્ટાર્ટ. ભાવેશ જોર કર, ભાવેશ, ચેતન, ચેતન, ભાવેશ, ભાવેશ જોર કર, ભાવેશ. મિત્રો, આ બાજુ જોઈ લો, ચેતન ખેલ છે ને ભાવેશ પડવાનો છે. ભાવેશ જોર કર, જોઈ લો. અને ચેતન ખાસું બધું ખેંચી લીધેલો છે. એ જે ભાવેશ, ચેતન તું જીતી જોઈએ. આ તને પાટો ખબર નથી? લાલ પાટો આડે ધડ ખેંચ ખેંચ કરે છે. આ બાજુ ભાવેશ જોઈ લો, ચેતન જીતી ગયેલો.
આપણું તો બરોબર ખબર નથી.
જોઈ લો આ બાજુ ચેતન, ચેતન તું જીતી જા, તને ખબર નહીં પડી? આ લાલ પાટો તો તારે આ પાટાથી અંદર આવી ગયેલો ને, બરાબર? હવે તારે ને મારી ટોસ થશે, બરાબર? તો મિત્રો, ચેલેન્જ વિડીયોની અંદર જોડે રહેજો. ચેતન 200 રૂપિયા જીતવાનો છે આજે, બરાબર? જીતવાનો છે પણ હવે હા, તો ચેલેન્જ વિડીયોની અંદર એન્ડ સુધી તમે જોડાઈ રહેજો તો ખૂબ મજા આવશે.
કોશિશ કરીશું વળી.
ભાઈ, તમે રેડી?
Ready, ready.
Chetanbhai, તમે રેડી?
હા, રેડી.
સ્ટાર્ટ.
No, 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 no.
તો મિત્રો, આપણે રસાખેડની અંદર હું જીતી ગયેલો છે, બરાબર? તો હવે આપણે ચેતન ઇનામ જાહેર કરી દેશે, બરાબર મિત્રો? તો ચેલેન્જ વિડીયોની અંદર એન્ડ સુધી તમે જોડાઈ રહેજો.
તો મિત્રો, આજનો જે ચેલેન્જ વિડીયો હતો રસ્સા ખેંચનો, તો જેમાં આપણે દીપકભાઈ જીતી ગયા છે, તો એમને આપણે 200 રૂપિયાનું ઇનામ આપીશું. તો લે દીપકભાઈ.
100, 200. તો મિત્રો, આજનો જે ચેલેન્જ વિડીયો હતો જે આટલે પૂરો થાય છે, જે રસ્સા ખેંચની ચેલેન્જ વિડીયો હતો જે આટલે પૂરો થાય છે અને એમાં આપણે ચેતનભાઈને ઇનામ આપી દીધું છે, 200 રૂપિયાનું ઇનામ જોઈ લો. તો આજનો ચેલેન્જ વિડીયો આટલે પૂરો થાય છે. તો વિડીયોને બને એટલું શેર કરજો, લાઇક કરજો અને અમારી ચેનલ ASHAPURA OF KING ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.